આજે હું તમારી સાથે શેર કરવાની છું gulab jamun ની રેસીપી. gulab jamun આપણે ઘરે બનાવીને તો એમાં માવો કે મેદાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે માવા કે મેદાના ઉપયોગ વગર ઘઉંના લોટમાંથી gulab jamun કેવી રીતે બનાવાય એની રેસીપી શેર કરીશ. જ્યારે આપણે gulab jamun ઘરે બનાવીએ ને તો એનો એક સરખો કલર નથી આવતો, એક બાજુ એ ડાર્ક થાય છે, એક બાજુ લાઇટ થાય છે. તો એક સરખો કલર કેવી રીતે લાવવો એ માટેની ટિપ્સ આજના વિડીયોમાં આપણે જોઈશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. gulab jamun બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તમે કપ પણ લઈ શકો જે એક સરખી સાઇઝના હોય. તો એક વાટકી આપણે ઘઉંનો લોટ લઈશું અને એક વાટકી આપણે મિલ્ક પાવડર લેવાનો છે. આપણે રોટલી બનાવવા માટે જે લોટ વાપરીએ છીએ ને એ લોટ ઉપયોગમાં લઈશું. હવે બંનેને આપણે મિક્સ કરી લેવાના છે. આ રીતે જ્યારે તમારે gulab jamun બનાવવા હોય તો એકદમ સહેલું મેઝરમેન્ટ છે કે કોઈ પણ કપ કે વાટકી લઈ લો જે એક સરખી સાઇઝના હોય, અને અડધો મિલ્ક પાવડર અને અડધો આપણે ઘઉંનો લોટ લઈશું. પણ ઘઉંના લોટમાં ધ્યાન રાખવાનું કે રોટલી માટેનો એકદમ જે ઝીણો લોટ આવે છે ને એ હોવો જોઈએ, થોડો પણ જાડો લોટ ના હોવો જોઈએ. હવે મોણ માટે આપણે એની અંદર ઘી નાખીશું. તો આપણે નોર્મલ ઘરમાં જે ચમચી વાપરીએ ને એ જ ચમચીના માપથી મેં 2 ચમચી ઘી લીધું છે. આની અંદર ફેટ કન્ટેન્ટ નહીં હોય, કારણ કે આપણે માવો નથી વાપરતા, મિલ્ક પાવડર વાપરીએ છીએ જેમાં ફેટ કન્ટેન્ટ માવા કરતાં ઓછા હોય, એટલા માટે આપણે મોણમાં ઘી નાખવાનું છે, તેલનો ઉપયોગ નથી કરવાનો. તો સરસ રીતે આપણે એને પહેલાં મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે નાખીશું બેકિંગ સોડા. ખાવા માટેનો જે સોડા આવે છે ને, મીઠો સોડા, એ નથી નાખવાનો. આ રીતનો જે બેકિંગ સોડા મળે છે ને એ નાખવાનો. આ થોડો પ્રમાણમાં ઓછો સ્ટ્રોંગ હોય છે, તો 1/4 ટીસ્પૂન આપણે નાખીશું. તો આ રીતે લેવલ કરીને નાખવાનો, જો બહુ વધારે થઈ જશે ને તો તળતી વખતે ફાટી જશે. હવે આપણે એને મિક્સ કરીશું. પણ ઘી નાખ્યું છે અને સોડા નાખ્યો છે, એ જો બરાબર મિક્સ નહીં થયો હોય ને તો આપણે જ્યારે gulab jamun તૈયાર કરીને તળીશું ને તો ઘણીવાર એ છૂટા પડી જતા હોય છે. તો આપણે એક બીજી ટ્રીક અપનાવીશું. તો એને મિક્સર જારની અંદર એકવાર ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે મિક્સર જારમાં તમે એને ચલાવી લેશો ને તો સરસ રીતે મિક્સ થઈ જશે. તો બસ 1થી 2 વાર એને આપણે પલ્સ મોડ પર ચલાવી લેવાનું અને હવે આપણે એને ચાળી લેવાનું છે, એટલે એનું જે ટેક્સચર છે એ એક સરખું સરસ થઈ જશે.
તમે કહી શકો કે આ એક જાતનું ગુલાબજાંબુનું પ્રીમિક્સ છે. તમારે જ્યારે પણ ગુલાબજાંબુ બનાવવા હોય તો જો આ રીતે તમે તૈયાર રાખ્યું હોય તો તમે ફટાફટ એમાંથી ગુલાબજાંબુ બનાવી શકો. પણ આમાં આપણે ઘીનો ઉપયોગ કર્યો છે એટલે તમે એને બહુ વધારે દિવસ સુધી સ્ટોર ના કરી શકો. ઘીની એક અંદર પછી સ્મેલ આવવા લાગશે. તો જો એનું ટેક્સચર જો આપણે બહાર માર્કેટમાંથી જે લાવીએ છીએ સેમ એના જેવું છે. એમાં મેદાનો ઉપયોગ હોય છે, પ્રિઝર્વેટિવ હોય છે, આ ઘરનું બનાવેલું છે. હવે આપણે ચાસણી તૈયાર કરીએ. તો એના માટે આપણે 2 વાટકી ખાંડ લેવાની છે. જાડા તળિયાવાળું પેન લઈ લઈશું અને એની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો 2 વાટકી ખાંડ છે તો 2 વાટકી પાણી નાખીશું. આપણે ગુલાબજાંબુની જે ચાસણી તૈયાર કરીએ એ બસ થોડી સ્ટીકી એટલે કે ચીપચીપી હોવી જોઈએ. એમાં આપણે કોઈ તાર નથી તૈયાર કરવાનો. તો ગેસની ફ્લેમ સ્લો રાખી આપણે ખાંડને મેલ્ટ કરી લેવાની છે અને થોડી જ વારમાં ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. અને ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણે લગભગ બીજી 2 થી 3 મિનિટ એને ઉકળવા દઈશું. એમાં આપણે નાખી દઈએ ઇલાયચી પાવડર ફ્લેવર માટે અને સાથે આપણે થોડું કેસર નાખી દઈશું. મેં 8 થી 10 તાંતણા કેસરના લીધા છે. મિક્સ કરવાનું છે અને હવે થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરી દઈશું, જેથી આપણી જે ચાસણી છે એને થોડી ઉકળી જાય. ખાંડ ઓગળી જાય પછી જ આપણે ગેસની ફ્લેમને થોડી વાર માટે મીડિયમ હાઈની વચ્ચે કરવાની છે, લગભગ 2 થી 3 મિનિટ માટે. 2 થી 3 મિનિટ પછી આ રીતે તમને ઉપર બબલ આવતા દેખાશે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે હાથમાં લેશો ને તો ચાસણી તમને આ રીતની થોડી સ્ટીકી લાગશે, એટલે ચીપચીપી લાગશે. તો બસ ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દેવાનો અને એની અંદર થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો, જેથી ચાસણી આપણી ક્રિસ્ટલાઇઝ ના થાય, એટલે કે પડી પડી જામે નહીં. ફરી ગરમ કરીએ તો પણ એ જામે નહીં. હવે આપણે ગુલાબજાંબુ તૈયાર કરીએ. તો લોટ બાંધવા માટે આપણે દૂધનો ઉપયોગ કરીશું. તો આ રીતે થોડું થોડું દૂધ નાખી આપણે લોટ બાંધવાનો છે અને ઘઉંનો લોટ અને મિલ્ક પાવડર બંને પોતાની અંદર દૂધને એબ્ઝોર્બ કરશે, પણ એક સાથે આપણે વધારે દૂધ નહીં નાખીએ. થોડું થોડું દૂધ નાખતા જઈ આપણે એનો થોડો ઢીલો લોટ રાખવાનો છે, કારણ કે લોટને આપણે બાંધ્યા પછી લગભગ 10એક મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે અને લોટ બાંધવા માટે મને લગભગ પોણા કપ જેટલા દૂધની જરૂર પડી છે. તો લોટને મસીને આ રીતે સુવાળો કરી લીધો છે અને ઢાંકી અને 10એક મિનિટ જેટલો આપણે રેસ્ટ આપીશું. રેસ્ટ આપવો જરૂરી છે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો એકદમ સરસ સોફ્ટ છે. તમને જો લાગે કે રેસ્ટ આપ્યા પછી લોટ કઠણ થઈ ગયો છે તો થોડું દૂધ નાખી તમારે સેટ કરી લેવાનો. હવે આપણે ગુલાબજાંબુ માટેના આ રીતના ગોળા તૈયાર કરી લઈશું અને એની ઉપર બિલકુલ જ ક્રેક્સ ના આવી જોઈએ એ રીતે આપણે તૈયાર કરવાના છે. તો પહેલાં આપણે આ રીતે ગોળા તૈયાર કરીએ અને પછી એને એકદમ સોફ્ટ કેવી રીતે બનાવવાના એ હું તમને બતાવું. તો આ રીતે મેં ગોળા તૈયાર કરી લીધા છે બધા.
હવે આપણે કોઈ પણ એક સ્મૂથ સરફેસ એટલે એકદમ જે લીસી સપાટીવાળી વસ્તુ હોય ને એ લેવાની. તો અત્યારે મારી પાસે આ પાટલી છે એ માર્બલની છે, તો એની પર આપણે ગોળો મૂકી આંગળીઓ વડે એને આ રીતે ગોળ ગોળ ફરાવવાના છે. તો એનું જે ટેક્સચર છે ને એકદમ સ્મૂથ થઈ જશે, બિલકુલ જ ક્રેક્સ નહીં રહે અને એક જાતની એના પર શાઇન પણ આવી જશે. તો બસ આ જ પ્રમાણે બધા ગોળા તૈયાર કરવાના. હવે આપણે એને તળવા મૂકીશું. તો તળવા માટેનું તેલ એકદમ જ સાધારણ ગરમ હોવું જોઈએ. તમે જુઓ છો કે મેં અંદર એક ગોળો નાખ્યો તો પણ એ જલ્દીથી ઉપર નથી આવતો. બસ થોડી વાર રહીને આ રીતે ઉપર આવશે ને તમને હલકા હલકા એની અંદરથી બબલ દેખાશે. તો આ સ્ટેજ ઉપર આપણે બીજા પણ ગોળા એની અંદર એડ કરી દઈશું. હવે સૌથી મોટી ભૂલ એ થાય છે કે આપણે જ્યારે આ રીતે તળવા મૂકીએ ને તો એને એમ જ રહેવા દઈએ છીએ, તો એવું નથી કરવાનું. બહાર તમે જોયું હોય કે gulab jamun જે હોય એનો કલર એક સરખો આવે છે, તો એનું રીઝન એ છે કે તમારે gulab jamun તળવા માટે એડ કર્યા પછી ચમચીથી આ રીતે એની જગ્યાથી સતત એને ફરાવતા રહેવાનું છે. જો એક જગ્યા પર રહી જશે ને તો ત્યાં નીચેથી કલર ડાર્ક થઈ જશે. તો બસ આ જ એની ખાસ ટ્રીક છે કે તમારે એને સતત ચમચીની મદદથી આ રીતે એની જગ્યાએથી ફેરબદલ કરતા રહેવાનું છે. થોડી વારમાં એનો કલર આ રીતનો થોડો ડાર્ક થશે, પણ gulab jamun તળીએ ત્યારે સતત એને આ રીતે ચમચીથી હલાવતા રહેવાનું, જેથી એનો કલર ચારેય બાજુ એક સરખો આવશે. તો લગભગ 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. હવે એવું થાય કે આપણે ઘરે કરીએ છીએ ને તો એટલું ફટાફટ આપણે ચમચી તેલમાં ના ફરાવી શકીએ, તો પછી ઝારો લઈ લેવાનો અને ઝારામાં gulab jamunને તમે આ રીતે ફરાવતા રહેશો ને તો જ્યાં નીચે થોડો કલર ઓછો હોય એ ભાગ તમે તેલમાં રાખી શકશો અને એ પ્રમાણે તમારે છેલ્લે એને તળી લેવાનું. તો gulab jamunનો કલર એક સરખો આવશે જે આપણે બહારથી લાવીએ છીએ. તો બસ આ ટિપ્સ તમે ફોલો કરશો ને તો તમારા gulab jamun જ્યારે પણ તમે ઘરે બનાવશો ને તો એક સરખા કલરવાળા બનશે. હવે તળાઈ જાય પછી આપણે એને ચાસણીમાં એડ કરીશું. થોડી ગરમ હોવી જોઈએ ચાસણી, જો ઠંડી પડી ગઈ હોય તો તમારે થોડી એને ગરમ કરી લેવાની અને લગભગ 7થી 8 કલાક માટે એને આપણે ચાસણીમાં રહેવા દઈશું. તો મેં બધા જ gulab jamun તળી 8 કલાક માટે ચાસણીમાં રહેવા દીધા હતા. તમે જોઈ શકો છો કે ચાસણી એણે એની અંદર એબ્ઝોર્બ કરી લીધી છે અને સાઇઝમાં પણ એ મોટા થઈ ગયા છે. તો જ્યારે પણ તમારે gulab jamun બનાવવા હોય ઘરે અને મેદો કે માવો ના હોય તો તમે આ પ્રમાણે ઝટપટથી gulab jamun તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂર શેર કરો. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપી સાથે.